રાજકોટના ધોરાજીના જુનાગઢ રોડ પર રેલવે ફાટક મુક્ત માટે કરોડોના ખર્ચે ઓવરબ્રિજનું કામ શરૂ થયું, પણ તેમાં પણ કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારીને કારણે બાળમજૂરી અને શ્રમિકો મજૂરો જીવના જોખમે કામ કરતા હોય તેવું બહાર આવ્યું છે. મોરબીના કોઈ એજન્સી કે કોઈ કોન્ટ્રાક્ટરે ધોરાજીના જુનાગઢ રોડ પર જે રેલવે ફાટક મુક્ત યોજના હેઠળ ઓવરબ્રિજનું કામ રાખ્યું છે, આ ઓવરબ્રિજ થવાથી વાહન ચાલકોને અને લોકોને ભારે એવો ફાયદો થશે, પણ આ ધોરાજીના જુનાગઢ રોડ પર રેલવે ફાટક મુક્ત ઓવરબ્રિજના કામમાં કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી સામે આવી છે અને યોગ્ય આયોજનના અભાવને કારણે આ ઓવરબ્રિજ બનાવવા માટેની કામગીરીમાં નાના બાળકો બાળમજૂરી કરતા હોય અને જે શ્રમિકો મજૂરો મસમોટા ખાડામાં મોટું જીવનનું જોખમ ખેડીને કામ કરી રહ્યા છે, નાના બાળકો કે શ્રમિકો મજૂરો કામ કરતા હોય છે, ત્યારે તે લોકોને કોન્ટ્રાક્ટર દ્વારા કોઈપણ પ્રકારની સેફટીના સાધનો આપવામાં આવેલ નથી અને નિયમોને ઘોળીને પી ગયા હોય તેમ કોઈનો ડર જ ન હોય કે પછી કોઈ રાજકીય માણસોનો હાથ હોય તેમ કોન્ટ્રાક્ટર પોતાની મનમાની કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. બાળમજૂરી બાળકો અને શ્રમિકો મજૂરો પરિવારના પેટનો ખાડો પૂરવા માટે મજબૂર બન્યા હોય અને પોતાનો જીવનું જોખમ ખેડીને સેફટીના સાધનો વિના પણ કામ કરી રહ્યા છે. ત્યારે આ ઓવરબ્રિજનું કામ અને સમયગાળો થોડોક વધારે હશે ત્યાં સુધીમાં કોઈ પણ પ્રકારની બાળકો કે શ્રમિકો મજૂરોમાં જાનહાનિ સર્જાય અને પોતાનો જીવ ગુમાવશે ત્યારે આ જવાબદારી કોને શહેર? આટલા બધા બનાવો બનતા રહે છે તેમ છતાં પણ કેમ તંત્ર કે કોન્ટ્રાક્ટરની આંખ ઉઘડતી નથી તે એક મોટો પ્રશ્ન અને પડકાર છે.
ધોરાજી શહેરમાં જુનાગઢ રોડ ઉપર રેલવે લાઇનની જે ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી છે, એ કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા ઘોર બેદરકારી દાખવવામાં આવી રહી છે. એક તરફ જોઈએ તો બાળ મજૂરો દ્વારા કામગીરી કરાવવામાં આવી રહી છે, બીજી તરફ જોઈએ તો જે મજૂરો કામ કરી રહ્યા છે એ મજૂરોની સેફટી બાબતે કોઈ વિચાર કરવામાં આવ્યો નથી અને જે મજૂરો કામ કરી રહ્યા છે એ પોતાના જીવના જોખમે કામ કરી રહ્યા છે. ક્યારે કોઈ દુર્ઘટના બને અને મજૂરોને જાન ગુમાવવાનો વારો આવે ત્યારે તેનું જે ભારણ છે એ સરકારની તેજુરી ઉપર આવે છે અને આવા કોન્ટ્રાક્ટરો જે સેફટી વગરના કામો કરે છે અને મજૂરોને સેફટી નથી આપતા એ કોન્ટ્રાક્ટરો છટકી જતા હોય છે. તંત્રની પણ બેદરકારી છે કે આવા કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવી જોઈએ, આવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટમાં મૂકવા જોઈએ અને જે દંડ કરવાનો હોય એ કાયદેસરની કાર્યવાહી કરી આવા કોન્ટ્રાક્ટર સામે દંડનીય કાર્યવાહી કરવી જોઈએ.
આજે ધોરાજીના જુનાગઢ રોડ પર જે રેલવે ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે તેમાં બાળ મજદૂરો પાસે જે કામ કરાવવામાં આવે છે કોન્ટ્રાક્ટરો દ્વારા, એ સરકારશ્રી એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને બાળ મજદૂરી બંધ કરાવવી જોઈએ અને કોન્ટ્રાક્ટર ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. અને આમાં ઘણા મજદૂરો શ્રમિકો જે કામ કરી રહ્યા છે બ્રિજ ઉપર, તે કોઈ પણ સેફટીના સાધનો વગર કામ કરી રહ્યા છે. કોન્ટ્રાક્ટરો દ્વારા કોઈ પણ જાતના સેફટીના સાધનો આપવામાં નથી આવતા. જો આમાં કોઈ દુર્ઘટના બને તો આમાં મજદૂરો કે શ્રમિકોની જાનહાનિ પણ થઈ શકે છે, જેને લીધે સરકારને પણ એની તેજોરી પર બોજો પડે છે અને શ્રમિકો એનો જીવ પર ગુમાવવો પડે છે. જેથી કરીને સરકારે આ કોન્ટ્રાક્ટર ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને મને બ્લેકલિસ્ટ કરવા જોઈએ.
શ્રમિકો માટે શું કહેશો, જે જીવના જોખમે કામ કરે છે બાબત?
શ્રમિકો જે જીવના જોખમે કામ કરી રહ્યા છે તેને કોન્ટ્રાક્ટરે એને સેફટીના પૂરેપૂરા સાધનો આપવા જોઈએ અને સેફટીના સાધનો વગર એના પાસે કામગીરી ન કરાવવી જોઈએ.
Vipul Dhamecha, Divyang news, Dhoraji, Rajkot.